નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુરનો જંગલ વિસ્તાર કેસરી કેસુડાના ફૂલોથી ખીલી ઉઠ્યો છે. સામાન્ય રીતે મોસમ પહેલા જ કેસુડાના ફૂલોના આગમનથી લોકો આશ્ચર્યમાં મુકાયા છે. સામાન્ય રીતે ખાખરના વૃક્ષો ઉપર કેસુડાના ફૂલો ફાગણ માસમાં લાગવાની શરૂઆત થાય છે, જ્યારે છેલ્લા કેટલાક વર્ષોથી કેસુડાના ફૂલો એક બે મહિના અગાઉ જ ખીલી રહ્યા છે. આમ તો કેસુડો ખીલે એટલે હોળીનું પર્વ નજીક આવી ગયું તેમ મનાય છે અને આદિવાસી માટે હોળીનું પર્વ સૌથી મોટું અને મહત્વનું ગણાય છે. જ્યારે કેસુડો લાગે ત્યારે હોળી આવી ગઈ તેવું સમજીને આદિવાસીઓ તહેવારની તૈયારીઓમાં જોતરાઈ જાય છે, પરંતુ મોસમ પહેલા જ ફૂલોના આગમનથી લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા છે. તો બીજી તરફ જાણકારો એક મહિના અગાઉ આવતા ફૂલો પાછળ ગ્લોબલ વોર્મિંગ જવાબદાર હોવાનું જણાવી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર વન વિભાગ હેઠળ આવેલી છોટાઉદેપુર રેન્જમાં અત્યારે સોળે કળાએ કેસુડાના ફૂલ ખીલી ઉઠ્યા છે, ત્યારે એક જે સફેદ કેસુડા તરીકે ઓળખાય છે તેના પણ વૃક્ષો જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને આ વૃક્ષો જે કેસુડાના જે ખાખરાના વૃક્ષો છે એ ભાગ્યે જ સફેદ ફૂલના જોવા મળે છે. આ કેસુડો એક આરોગ્ય રીતે દવામાં પણ વપરાય છે અને એ ખૂબ કરીને એની છાલ અને એના ફૂલ અને જ્યારે ગરમીની સિઝન હોય ઉનાળામાં ત્યારે એના ફૂલ ને ઉકાળી અને નાહવાથી શરીરની ગરમી દૂર થાય છે. આમ આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ખાખરો જે કેસુડાના ફૂલ છે એ ખૂબ ઉપયોગી નીવડે છે. અને આ સફેદ કેસુડો એક ઘણા બધા કેસુડાઓમાં એક અનોખો છે અને લાલ અને જે સફેદ કેસુડો કહેવાય એ મિક્સ કરે તો એનો રંગ પણ બહુ સૌભાગ્ય તરીકે જોવા મળે છે. હા, એ પૃથ્વી ઉપર અત્યારે ગ્લોબલ વોર્મિંગની ખૂબ અસર પડી રહી છે અને એના કારણે લગભગ દરેક વૃક્ષોમાં અને દરેક પ્રાણીઓ અને દરેક સિઝનમાં ચેન્જીસ આવી રહ્યા છે. એ ખાસ કરીને માનવીઓને સંદેશ આપે છે કે આ વહેલી તકે જાગી જવાની જરૂર છે. વૃક્ષો બચાવવા જોઈએ, પર્યાવરણ બચાવવા જોઈએ અને આ પૃથ્વીને બચાવવી જોઈએ, જળ બચાવવું જોઈએ અને ખૂબ કરીને આ દરેક માનવીએ આની સમજ અને નિષ્ણાત તરીકે જે ગ્લોબલ વોર્મિંગની અસરની અત્યારે જાહેરાત થઈ રહી છે ત્યારે ખૂબ વહેલા તકે જાગી જવાની જરૂર છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.